સુરતની કાપોદ્રા પોલીસે રીક્ષા ચાલકો સામે લાલ આંખ કરી છે. રિક્ષા માલિકો ભાડેથી રિક્ષા આપીને પૈસા કમાતા હોય છે, ત્યારે ઘણીવાર ભાડેથી રિક્ષા ચલાવનાર માલિકોની કોઈપણ જાતની ખરાઈ કર્યા વગર રિક્ષા માલિકો ભાડેથી રિક્ષા આપી દેતા હોય છે. ત્યારે કાપોદ્રા પોલીસ મથકમાં દસ જેટલા રિક્ષા માલિકો અને ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. આ દરમિયાન કુલ દસ જેટલા રિક્ષા માલિકો અને ચાલકોને પકડી પાડી જાહેરનામાનો ભંગનો ગુનો નોંધાયો હતો, જેમાં પાંચ જેટલા રિક્ષા માલિકો ઉપર એકસો અઠ્યાસી મુજબ ગુનો અને એમવી એક્ટ બસો સાત મુજબનો ગુનો નોંધી કાર્યવાહી કરવામાં આવી હતી.